લેવા પટેલ સમાજની મળેલ બેઠકમાં વરવા દ્રશ્યો સર્જાયા. હુમલાના પ્રયાસથી આખરે નારાજ જૂથ ભુજના એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા માટે પહોંચી ગયું. ભુજના લેવા પટેલ સમાજની આજે મળેલી મહત્વની બેઠકમાં કેટલાક વરવા દ્રશ્યો સર્જાયા હતા. ખાસ કરીને લેવા પટેલ સમાજના આગેવાન ગોપાલભાઈ ગોરસિયા, વસંતભાઈ પટેલ અને કેસરાભાઈ દ્વારા જે નારાજ જૂથના લોકોને દબાવવાનો જે પ્રયાસ કરવામાં આવ્યો હતો, તેમના અવાજને દબાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, તેઓ જે રજૂઆત કરતા હતા તે રજૂઆત સાંભળવા નહીં આવે તે પ્રકારનું વાતાવરણ પ્રસ્થાપિત કરવામાં આવ્યું હતું અને ભાડૂતી માણસો બોલાવી અને હાથાપાઈ કરવાનો જે પ્રયાસ કરવામાં આવ્યો હતો, ક્યાંક ને ક્યાંક હુમલાનો જે પ્રયાસ કરવામાં આવ્યો હતો, એનાથી લઈને નારાજ સભ્યો જેઓ સમાજના સલાહકાર સમિતિના સભ્ય છે અને બીજા યુવાનભાઈ છે હરીશભાઈ ગોવિંદભાઈ હાલાઈ મેઘપરવાળાએ તાત્કાલિક અસરથી ભુજ એ ડિવિઝન પોલીસ મથકે પહોંચી અને આ ત્રણ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવાની તજવીજ શરૂ કરી દેવામાં આવી છે. સમાજના આગેવાન ગોપાલભાઈ ગોરસિયા, વસંત પટેલ અને કેસરાભાઈએ જે રીતના એટીટ્યૂડ કર્યો છે તેને લઈને ખાસ કરીને પોલીસ ફરિયાદની તજવીજ શરૂ કરી દેવામાં આવી છે. કેટલાક વરવા દ્રશ્યો સર્જાયા છે. ખાસ કરીને જે રીતના અવાજ દબાવવાનો પ્રયાસ શરૂ કરવામાં છે, ક્યાંક ને ક્યાંક કેટલી વિસંગતતાઓ છે એ અનેક ચોંકાવનારા પ્રકરણો બહાર આવે તે તરફ અંગુલી નિર્દેશ કરી રહ્યા છે. સમગ્ર ઘટના શહેરમાં અને સમગ્ર કચ્છમાં અને ખાસ કરીને એનઆરઆઈ વર્તુળમાં ખૂબ જ ચર્ચાસ્પદ બની હોવાનું જાણવા મળી રહ્યું છે. હવે જોઈએ તેમની મુલાકાતના પ્રસ્તુત અંશો.
અમારા વિરુદ્ધ કંઈક વિરુદ્ધ ઊભો થવાનો છે એટલે માણસોને ભાડૂતી રાખીને પાંચસો સાતસો માણસોને બોલાવ્યા. અમારી રજૂઆત કરવા માટે જ્યારે અમે ઊભા થયા ત્યારે અમે એમને વિનંતી કરી કે અમારી રજૂઆતના બે શબ્દ સાંભળો, પછી તમારો જે કંઈ પ્રશ્ન હશે એનો જવાબ આપજો અને અમારો પ્રશ્ન ખોટો હોય તો અમારે ખોટો પાડજો, પણ અમારા બે પ્રશ્નો સાંભળો. એ પ્રશ્નો સાંભળવામાં એમની લીક ખુલ્લી થતી હતી એટલે પાછળથી ઉશ્કેરાયેલા માણસો મારફતે સભાને બે વિખરવાની કોશિશ કરી, ઉવાપો કર્યો અને મારામારી સુધીના દ્રશ્યો આવ્યા. અમે જ્ઞાતિના બેનિફિશિયરી મેમ્બર છીએ અને હું સમાજનો કાયદેસરનો સભ્ય છું, એ એજ્યુકેશન કેળી આપણી સલાહકાર સમિતિનો સભ્ય છું, કાયદેસર સભ્ય છું સલાહકાર સમિતિનો. એટલે મારે સમાજમાં બે શબ્દો બોલવાની ફરજ આવે અને મારો હક બને છે.
તો મૂળભૂત વાત, તમારો શિક્ષિત અને સંસ્કારી લેવા પટેલ સમાજમાં હવે જ્યારે આ રીતના હાથાપાઈના દ્રશ્યો આવ્યા છે, તો તમને નથી લાગતું મંદિરના સંતોએ પણ આમાં માર્ગદર્શન યોગ્ય કરવું જોઈએ?
જ્યારે સમાજ આવડો મોટો બહોળો સમાજ અને સમૃદ્ધ સમાજ દરેક પ્રકારની પ્રવૃત્તિઓ જનરલ પબ્લિક માટે કરે, હોસ્પિટલો, સ્કૂલો, કોલેજો ચલાવે છે અને એમાં દાન વિદેશના દાતાઓ અને સ્વામિનારાયણ સંપ્રદાયના દાતાઓ અને સ્વામિનારાયણ મંદિર તરફથી દાન મળે કરોડો રૂપિયાનું. જ્યારે જ્યારે સ્વામિનારાયણ મંદિરને જરૂર પડે ત્યારે એનો ઉપયોગ કરી લે છે અને મંદિર સાથે બી કિન્નાખોરી કરે છે, સમાજની દીકરીઓ સાથે કિન્નાખોરી કરે છે. એક માનુકવાની દીકરી બિચારીને પેલી આપણી શું કહેવાય નર્સિંગ કોલેજમાં સમાવાની હતી. એક સામાન્ય બાબતના કારણે દીકરીને લીધે નહીં, એની બાપ નથી, બિચારો અપંગ છે, મા દીકરીને મોટી કરીને ભણાવી છે. એ દીકરીને લેવા માટે, નોકરીમાં લેવા માટે પચીસ વખત પગે લગાડી, છતાં આજ દિવસ સુધી એ દીકરીને લીધી નથી. આવી એક સામાન્ય નાની શિક્ષણ ખાતામાં દીકરીઓ સાથે કિન્નાખોરી કરવામાં આવે છે.
મૂળભૂત વાત, આવા કે કેટલા લોકો છે, કોની સામે આ ફરિયાદ નોંધાવી રહ્યા છો?
આવા મુખ્ય મુદ્દાઓમાં તો જો સમાજના અત્યારે મારી વિગત હતી સમાજના પ્રમુખ સામે, પ્રમુખને સાઈડમાં મૂકીને એજ્યુકેશન મેડિકલના ટ્રસ્ટ ગોપાલભાઈ, પછી એમના ઉભેલા કોઈ નારણપરના બે ત્રણ સભ્યો, કોઈ હરિપરના એક ભાઈને ઉશ્કેરીને લાવ્યા હતા જેમની જમીન ગોપાલભાઈએ લીધી છે કે આજુબાજુ એમનો કંઈ વર્ચસ્વ છે એવા, અને અન્ય સમાજના બે ત્રણ જે કચ્છ મિત્રના રિપોર્ટર છે, પેલા શું નામ છે, વસંતભાઈ, જે સરકારી કર્મચારી છે, એ બી આમાં ઇન્વોલ્વ છે. આ બધાએ માણસોને ભેળા કરી અને લાવે છે. અને એક બીજા સભ્ય છે કેશવભાઈ કરીને જૂના.
આમાં ખુલ્લી ચર્ચા કરવામાં એ લોકોને બીક શું લાગી?
ખુલ્લી ચર્ચા કરવામાં એ લોકોને બીક લાગે છે કે લેવા પટેલ સમાજના જાગૃત નાગરિકો તરફથી કોઈ પણ સત્ય હકીકત બહાર આવશે તો અમારી પોલ ખુલશે. ત્રીસ વર્ષથી એ લોકો વહીવટમાં છે અને આર્થિક કૌભાંડમાં લેવા પટેલ સમાજની બસો કરોડને ખર્ચે બનેલી હોસ્પિટલનો કોઈ હિસાબ આપેલ નથી.
આર્થિક કૌભાંડ છે કે શું છે આખી ઘટના?
ગયા વર્ષે હિસાબ આપવો પડે એટલે હિસાબના બદલામાં તમામ ખર્ચ કાનજીભાઈ આપ્યું છે એવું કહી દીધું, એટલે કોઈ એની પાસેથી હિસાબ માગી ન શકે.
ખાસ કરીને આજે ગોપાલભાઈ છે, ગોપાલભાઈનું આખું નામ શું છે? તમારા સમાજમાં ગોપાલભાઈ ઘણા છે, પણ ગોપાલભાઈનું આખું નામ શું છે?
ગોપાલભાઈ માવજી ગોરસિયા, જે સ્વામિનારાયણ કેરી વિજય કેરિટેડ પ્રાઇવેટ લિમિટેડના માલિક છે. અને એક બીજી મારે કહેવી ન જોઈએ સમાજની ગુપ્ત વાત, પણ કચ્છી લેવા પટેલ સમાજ સંસ્કાર સ્કૂલ છે જે અને સમાજનું સંકુલ છે, એમની આગળ એક કૃષિ મોલ ઊભો કર્યો છે જે સરકારી જમીનમાં ગેરકાયદેસર બનાવવામાં આવ્યો છે. સરકારી દબાણ છે, કરોડો રૂપિયા સમાજના બરબાદ કરી જમીન સરકારી જમીન ઉપર ગેરકાયદેસર દબાણ કરીને આ મોલ ઊભો કર્યો છે. એ ખરેખર સમાજ માટે લાછનરૂપ છે.
ગોપાલ ગોરા ગોપાલ ગોરસિયા દ્વારા શું દબાણ ઊભું કરવામાં આવે છે?
ગોપાલ ગોરસિયા દ્વારા તો અન્ય કેટલી જગ્યાએ દબાણ ઊભું કરવામાં આવેલું છે. પોતાની જગ્યાએ પોતે જ્યાં જ્યાં જમીનો લીધી છે એની આજુબાજુ ખેડૂતોને હેરાન કરવામાં આવે છે, એના રસ્તાઓ બંધ કરવામાં આવે છે, એને હાઈકોર્ટ સુધી અમદાવાદ દોડાવવામાં આવે છે પૈસાને લીધે.
એક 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 જ રોલ ને.
ગોવિંદભાઈ હાલાઈ.
હા.
મારું નામ હરીશભાઈ ગોવિંદભાઈ હાલાઈ છે. હું મેઘપર ગામનો વતની છું. છેલ્લા દસ વર્ષથી સમાજની જે પ્રવૃત્તિઓ થાય છે એ પ્રવૃત્તિઓનો કૌભાંડ ન ખુલે એના માટે જાહેર મિટિંગની અંદર કોઈને બોલવા આપવામાં આવતું નથી. અમે યુવાનો જો સમાજ સામે પ્રશ્ન કરીએ એટલે એ પ્રશ્નને દબાવવાની કોશિશ કરે. અને ગોપાલભાઈજી છે ને, ગોપાલભાઈ છે, કેસરાભાઈ છે અને વસંત છે, આ લોકોનો ગેમ પ્લાન છે. ગેમ પ્લાન એવું છે કે કોઈ બી બોલે રાત્રે એને ઓફિસમાં બોલાવી લેવામાં આવે, એને બોલાવીને એને કહેવામાં આવે કે જે માણસ બોલે ને એના વિરુદ્ધ તમને જવાનું, જે આ લોકો આ ગ્રુપના માણસો બોલે એના વિરુદ્ધ તમને દબાણ કરવાનું. હવે એ રાત્રે બોલાવી લે કે ભાઈ તમને કાલે આ પ્લાન, આ પ્રી પ્લાનથી જ આખું કરવામાં આવ્યું છે. અને તમામ ટ્રસ્ટ, જેટલા ટ્રસ્ટ તમે જોશો ને તો ગોપાલભાઈના ફેમિલી મેમ્બર અથવા એના કંપનીના પાર્ટનરો અથવા એને લગતા સગાવાલાઓનો જ આ સમાજ ભરેલો છે. ગોપાલભાઈ ગોરસિયા છે ને એ સમાજ નથી ચલાવતા, એ એક કંપની ચલાવે છે. એવી રીતે એનું શાસન છે. સમાજને કોઈ સમાજ બે માણસ એની પાસે કોઈ પ્રશ્ન પૂછવા જાય ને તો એની પાસે કોઈ જવાબ હોતો નથી, સમાજ વિશે કોઈ પ્રશ્ન નથી હોતો. એનું માત્ર ને માત્ર એક હતું શાસન કે સમાજના માણસોને દબાવી અને હું રાજાશાહી રહું, બસ આ એનો સિદ્ધાંત છે.
આજે હુમલો કરવામાં આવ્યો છે તમારી ઉપર, એને લઈને શું કહેશો?
એક સામાન્ય માણસ તરીકે કોઈ બી રજૂઆત કરવા જાઓ તો આપણે જાહેર સભાની અંદર એક યુવાન ઉપર હુમલો થાય આ સમાજના હોલની અંદર, એના રાખેલા જે ચાર પાંચ સભ્યો જે રવા અહીંયાના મળતિયા સુખપરના છે, નારાયણપરના છે અને હરિપરના છે, આવા સભ્યોને તૈયાર કરે કે ભાઈ આ લોકો ગ્રુપના બોલવામાં આવે તો એના ઉપર તમને મારામારી કરવાની અને સમાજના યુવાનને દબાવવાની ટ્રાય કરે છે. અને એ લોકોને કોઈ જ બીજો સમાજથી કોઈ લેવા દેવા જ નથી. સમાજ સંગઠનના નામે જીરો છે, સંગઠનના નામે બોલી બોલીને સંગઠન ઊભું કરવાનું, બાકી સમાજની અંદર સંગઠન છે જ નહીં.
આ જે મળતિયાઓ છે એ સમાજના છે કે અન્ય સમાજથી?
આ મળતીઓ છે એ અમારા સમાજના છે. અને પણ ગોપાલભાઈની જમીન લેનારા જે લોકો ગોપાલભાઈની જમીન લીધી છે, અગાઉ ત્રણ મહિના ચાર મહિના પહેલાં પણ આ જ ડખો એના જ માણસોએ કરેલો હતો કે જે ગોપાલભાઈની જમીનના કૌભાંડો છે એ કૌભાંડો બધા એકબીજાના ઝઘડા કરી અને અહીં લઈ આવે છે.
હરીશ, વાત એ પણ આવે છે કે ક્યાંક ને ક્યાંક આ તમામ જે લોકો છે તેમના દ્વારા મંદિરને પણ બદનામ કરવામાં આવે છે, એને લઈને કંઈ તમારી પાસે કોઈ વિગત હોય તો?
તમે જોવો જ છો કચ્છ મિત્રના પ્રેસ રિપોર્ટર વસંતભાઈ જેવો ઢોલકી છે, બંને બાજુ ઢોલ વગાડે છે. ક્યારેક એને પૈસાની જરૂર પડે તો સમાજ બાજુ બેસીએ અને જરૂર પડે તો મંદિર પાસે પણ બેસીએ. પણ સચોટ સંતોને ખબર જ છે કે આ સમાજ કઈ પ્રગતિમાં છે અને સમાજના સંતોને, તમામ સંતોને ખબર છે કે સમાજ કઈ પરિસ્થિતિમાં જાય છે. અત્યારે સતત એ લોકોને ટોર્ચરિંગ કરવામાં આવે છે કે ભાઈ પેમેન્ટ, પૈસા આપો, આ આપો, તે આપો. પણ સમાજ અને મંદિર બે અલગ છે, ધાર્મિક સંસ્થાઓને નુકસાન ન થાય. વસંતભાઈ પોતાનો આર્થિક સ્વાર્થ સાધવા માટે પણ સમાજ અને મંદિરને બંનેને નુકસાન કરે છે.
આપ એક સમાજના દીકરા છો ને આજે સમાજે તમારા ઉપર હુમલો કર્યો, શું કહેશો એ?
બહુ દુઃખદ ઘટના કહેવાય કે એક સમાજના યુવાન ઉપર સમાજના પ્રમુખ, એજ્યુકેશન મેડિકલના ટ્રસ્ટના પ્રમુખ, એ લોકો ગોપાલભાઈ ગોરસિયા જેવો આઠ દસ માણસોને રાખી અને રૂપિયા આપ્યા છે. રૂપિયા આપી અને માણસોને ભાડે રાખી અને યુવાન ઉપર હુમલો કરાવ્યો છે. એક બહુ ખૂબ દુઃખદ ઘટના કહેવાય.